દૂધ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે એ વાત તો આપણે બધા જાણીએ છીએ. સાથે જ દૂધ પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેમાં કેલ્શિયમ, પ્રોટીન અને હેલ્ધી ફેટ જેવા આવશ્યક પોષક તત્વો મોટી માત્રામાં જોવા મળે છે અને દૂધ પીવાના બીજા પણ ઘણા ફાયદાઓ છે. જોકે ઘણા લોકોને એ નથી ખબર કે દૂધ પીવાનો યોગ્ય સમય કયો હોવો જોઈએ, તો ચાલો તેના વિશે જાણીએ. દૂધ પીવાથી ઘણા સ્વાસ્થ્ય લાભો થાય છે અને આ જ કારણ છે કે લોકો દૂધનું સેવન કરે છે. બીજી તરફ કેટલાક લોકો એવા છે જે દૂધ પીવે છે પરંતુ કોઈ ફાયદો નથી મળતો. તેનું કારણ એ હોઈ શકે છે કે તેઓ યોગ્ય સમયે દૂધ નથી પીતા. લોકોના મનમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે સવારે દૂધ પીવું સારું કે રાત્રે સૂતા પહેલાં? આ અંગે લોકોના અલગ અલગ મંતવ્ય પણ હોય છે. હવે સવારે દૂધ પીવું કે રાત્રે એ કોઈ પણ વ્યક્તિગત પસંદગી હોઈ શકે છે. વધુ પડતા લોકો સવારે દૂધ પીવાને સારું માને છે. જો કે સવારે ખાલી પેટ દૂધ પીવું એ વ્યક્તિના સ્વાસ્થ્યની સ્થિતિ અને દૂધના પ્રકાર પર પણ આધાર રાખે છે. તેની સામે એક્સપર્ટ્સનું એવું માનવું છે કે રાત્રે દૂધ પીવાથી સારી ઊંઘ આવે છે અને શરીર દૂધમાંથી મહત્તમ કેલ્શિયમ શોષી લે છે. જો કે જો તમે દિવસ દરમિયાન પણ દૂધ પીતા હોવ તો કોઈ નુકસાન નથી. સવારે દૂધ પીવાથી તમારી પાચન ક્રિયા સારી થાય છે. સવારે દૂધ પીવાથી નબળા હાડકામાં જીવન આવે છે અને માંસપેશીઓ મજબૂત બને છે. તેમજ જે લોકો પોતાનું વજન વધારવા માંગે છે તેમણે સવારે દૂધ ચોક્કસથી પીવું જોઈએ.